તો વાંકાનેર શહેર ખાતે જન્માષ્ટમી તહેવાર નિમિત્તે નોમ દસમ મેળાના મેદાનની વાંકાનેર નગરપાલિકા દ્વારા જાહેર હરાજી કરવામાં આવી હતી, જેમાં લોકમેળા માટેનું મેદાન ફક્ત 3 બોલી બાદ રૂપિયા 18 લાખની બોલી સાથે જય ગોપાલ ટ્રેડિંગના ફાળે આવ્યો હતો. પરંતુ બોલી લગાવ્યા બાદ ગ્રાઉન્ડ માટે બોલીની રકમ ભરવા અંતિમ દિવસે પણ દાવેદાર દ્વારા નગરપાલિકામાં કોઈ રકમ જમા ન કરાવતા હવે અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. ત્યારે જન્માષ્ટમી મેળાના ગ્રાઉન્ડ માટે ગત ગુરુવારે યોજાયેલ જાહેર હરાજીમાં કુલ 7 પાર્ટીઓ વચ્ચે ફક્ત 3 પાર્ટીઓ દ્વારા બોલી લગાવવામાં આવી હતી, જેમાં પ્રથમ ગ્લોબલ ડેવલપમેન્ટ દ્વારા 3.25 લાખની બોલી બોલાઈ હતી, ત્યારે બીજી બોલી અમરનાથ ટ્રેડર્સ દ્વારા બોલાઈ હતી જે 3.5 લાખની હતી, જ્યારે ત્રીજી બોલી જય ગોપાલ ટ્રેડિંગ દ્વારા 18 લાખની બોલી લગાવવામાં આવી હતી, જેમાં 3 રાઉન્ડ સુધી અન્ય કોઈએ બોલી ન લગાવતા મેળા માટેનું મેદાન નગરપાલિકા દ્વારા જય ગોપાલ ટ્રેડિંગને આપવામાં આવ્યું હતું. જોકે આ બોલી બોલ્યા બાદ ગ્રાઉન્ડ મેળવનાર પાર્ટીને બોલીની રકમ જમા કરાવવા માટે ગત રોજ સાંજે 6 વાગ્યા સુધીનો સમય આપવામાં આવ્યો હતો, પરંતુ બોલી લગાવવામાં અગ્રેસર રહેલ દાવેદાર દ્વારા પૈસા ભરવામાં પાછી પાની કરી હતી અને નગરપાલિકામાં ગ્રાઉન્ડ માટે કોઈ રકમ જમા કરાવી ન હતી. ત્યારે આ બાબતે રસપ્રદ બનેલ આ મુદ્દે હવે તમામ નાગરિકોમાં પણ ચર્ચા જાગી છે કે હવે આગામી દિવસોમાં આ લોકમેળાનું ગ્રાઉન્ડ કોને આપવામાં આવશે અને કેટલી રકમમાં આપવામાં આવશે.